આયે હનુમંત વિરાજીએ, katha કહું મતિ અનુસાર. સબ દેવતા આસને વિરાજ્યા, પધારો પવન કુમાર. સિયાવર રામ ચંદ્ર ભગવાન કી જય. બોલીએ શ્રી કાળિયા ઠાકરની. એક નાનું એવું ગામ અને ગામની અંદર બે ભાઈબંધ રહે. બે ભાઈબંધ એવા કે એક બહુ નાસ્તિક અને એક બહુ આસ્તિક. હવે આસ્તિક કેને કેવો? ભગવાનની પૂજા કરે, કીર્તન કરે, દરરોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને ભગવાનની દીવાબત્તી કરે. જ્યારે તેનો મિત્ર એ નાસ્તિક હતો, એને દીવાબત્તીમાં એમાં કાંઈ રુચિ નહીં, પણ નાનપણના બે ગોઠિયા હતા એટલે એકબીજા વગર રહી શકે નહીં. હવે જે આસ્તિક મિત્ર હતો, બાજુની અંદર શિવનું મંદિર, અને એ શિવના મંદિરની અંદર એને નિયમ એવો રાખેલો કે નાય ધોઈ ઘરે ભગવાનને દીવાબત્તી કરીને શિવ મંદિરે જવાનું. શિવ મંદિરે જઈ ત્યાં દીવો પ્રગટાવે, ભગવાનને આંખ બંધ કરી અને નમઃ શિવાયની ધૂન બોલાવે, જાપ જપે, ભોળાનાથને યાદ કરે. ઘણા વર્ષ આનો નિયમ એવો હતો. એટલે એનો જે નાસ્તિક મિત્ર હતો એ તેની સાથે જ હોય, કારણ કે એકાબીજા વગર રહી શકતા નહોતા, એટલે સાથે જ જવાનું. જેવો પેલો આસ્તિક મિત્ર ભોળાનાથને દીવો કરી અને આંખ બંધ કરીને જ્યાં પ્રાર્થના કરે, એટલે જે નાસ્તિક મિત્ર હતો એ ધીરેથી ફૂંક મારી અને દીવો ઓલવી નાખે.
ઘણા વર્ષ, એટલે કે આવું પાંચ છ વર્ષ એક જ ધારું આ બે મિત્ર સાથે જાય. પેલો દીવો કરે અને નાસ્તિક હતો એ ઓલવી નાખે. એમ કરતા કરતા એકવાર ચોમાસાના દિવસ આવ્યા. ચોમાસાના દિવસ આવ્યા, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. પેલો આસ્તિક મિત્ર સવારમાં વહેલો ઉઠ્યો, નાઈ ધોઈ ઘરે દીવાબત્તી કરી અને જ્યાં બહાર નીકળ્યો એટલે વરસાદ વરસતો, એટલે એને એમ થયું કે હવે ભગવાનની પ્રાર્થના ઘીરે કરી લઉં, દીવો કરવા તો જવાશે નહીં, અને કદાચ માની લ્યો કે હું ત્યાં જાઉં દીવો કરું તો મારો મિત્ર આવીને ઓલવી જ નાખે છે, એટલે દીવાનો કોઈ મતલબ નથી. હવે રહી વાત પ્રાર્થનાની, તો પ્રાર્થના તો ઘરે પણ કરું તોય ચાલે. એટલે આને પાછો ઘરની અંદર જતો રહ્યો. હવે આ બાજુ નાસ્તિક મિત્ર હતો, એ તો પોતાના રૂટ પ્રમાણે, પોતાના નિયમ પ્રમાણે મંદિરે પહોંચી ગયો. પણ ઓલો આસ્તિક મિત્ર આવે નહીં, દીવો કરે નહીં, ત્યાં સુધી આને દીવો ઓલવવો કેમ? ઘણી રાહ જોઈ, ઘણી રાહ જોઈ. વરસાદ એકદમ વરસવા માંડ્યો. એવા વરસાદની અંદર ભીંજાતા કપડે ભોળાનાથના મંદિરે પેલા મિત્રની રાહ જોઈને બેઠો. હવે ઘણી વાર રાહ જોઈ એટલે પછી થાક્યો, એટલે એને એમ થયું કે હવે આ મારો મિત્રને કાંઈ તકલીફ પડી ગઈ છે, મારો મિત્ર કેમ નહીં આવ્યો હોય, એને કાંઈ વાંધો હશે, તાવ આવી ગયો હશે, શરદી થઈ ગઈ છે, આ વરસાદ વરસે છે એ આવ્યો નહીં, તો લાવ મારે દીવો ઓલવવાનો નિયમ તો છે જ. એટલે પોતે ને પોતે એક વાટ લઈ ભોળાનાથના મંદિરની અંદર દીવો કર્યો. આંખ બંધ તો ઓલો મિત્ર કરતો હતો, આને તો કઈ આંખ બંધ કરવાની હતી નહીં. દીવો કર્યા પછી તરત જ એને મનમાં એમ થયું કે આજ મારો મિત્ર તો આવ્યો નથી, તો લાવ હું આંખ બંધ કરીને બે મિનિટ મૌન ધારણ કરી લઉં, પછી દીવો ઓલવું.
હવે એને જેવી આંખ બંધ કરી તો ભોળાનાથ સાક્ષાત સ્વરૂપની અંદર એને દેખાવા લાગ્યા. એકદમ આંખ ઉઘાડી અને ફૂંક મારી, જ્યાં દીવો ઓલવો આ તો કડાકા સાથે વીજળી, આકાશની અંદર ગડગડાટ અને સ્વયં ભોળાનાથ આ મિત્રને દર્શન દીધા. હવે જેવા દર્શન દીધા એટલે મિત્ર તો તરત ભગવાનને કહેવા લાગ્યો કે અરે ભગવાન, હું તો બહુ નાસ્તિક છું, હું તો તમને કાંઈ માનતો નથી. ખરો આ દર્શન દેવાનો ખરો હક તો મારા મિત્રને છે, મારો મિત્ર તો હાજર છે નહીં, કારણ કે એ આજે આવ્યો નથી, એને શું તકલીફ પડી ગઈ હોય મને ખબર નથી, પણ હું અહીંથી દીવો ઓલવા પછી જાઉં, પછી શું વાંધો છે એ હું જાણીને પછી તમને કહું. ત્યારે ભોળાનાથે કીધું કે તારા મિત્રને કાંઈ તકલીફ નથી, તારો મિત્ર હાજો હોરો જ છે, પણ આ વરસાદ આવતો હતો એટલે ભીંજાવાની બીકે, પલળવાની બીકે તે આજ મંદિરે આવી નથી શક્યો અને બારો નીકળો પણ કપડાં ભીંજાવાની બીકે તે પાછો ઘરમાં જતો રહ્યો. અને નિયમ પ્રમાણે આજ છ વર્ષ પૂરા થયા એટલે મારે તો દર્શન દેવા પડે, એટલે તારું કર્મ, મારો કહેવાનો ભાવાર્થ એ છે કે તમે કોઈ પણ કર્મ કરો એ નિષ્ઠા સાથે કરો. કોઈ પણ આચાર વિચાર, સંયમ, નિયમ આ બધાય નિષ્ઠાવાન એટલે કે ચૂકોમાં, ભલે સમયને અનુરૂપ હાલતા હોય તમે, એમાં આપણે ના નથી પાડતા, પણ તમારી નિષ્ઠા પૂરેપૂરી હોવી જોઈએ. મારે દીવો કરવો એટલે કરવો. જેમ દીવો ઓલવવા વાળાની નિષ્ઠા એવી હતી કે ગમે તે થાય દીવો ઓલવા વગર હાલશે નહીં. તો મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે નિષ્ઠાવાન પુરુષ એક દિવસ પોતાને વિજય કરીને જ રહે છે. નિષ્ઠા તમારામાં હોવી જોઈએ, વિજય આપોઆપ તમને મળી જશે, આપોઆપ તમને મળી જશે.